નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવ્યા છીએ દિયોદર તાલુકાના રાટીલા ગામે. અહીંયા NUZIVEEDU SEEDS કંપનીની સનમેક્સ બાજરીનું વાવેતર કરેલ છે રાજપૂત સવજીભાઈ અગ્રાભાઈએ. તો એમની જોડેથી ફીડબેક લેશું કે અત્યારે આ સનમેક્સ બાજરી કેવી સ્થિતિમાં છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું નામ?
મારું નામ રાજપૂત સવજીભાઈ અગ્રાભાઈ, રોટીલા,
તમારું ગામ? રોટીલા. આ કઈ બાજરી વાઈ છે?
સનમેક્સ.
સનમેક્સ વાઈ છે.
હોય,
તો અત્યારે આ સનમેક્સ બાજરી સવજીભાઈ કેવી છે?
સારામાં સારી છે.
સારામાં સારી. આની હાઇટ કેટલી છે?
આમાં હાઈટ સારી છે સાહેબ, આઠ છે નવ ફૂટ છે હાઈટ.
હાઇટ આઠ ફૂટ જેવી હાઇટ અત્યારે આ બાજરીની છે.
હવે એ અંદાજે છે.
બરાબર.
હવે દોણો સારો.
તો આ બીજી બાજરી જે વાવેતર કરેલ છે આપણા ખેતરમાં એના કરતાં બાજરી કેવી લાગે છે?
આ બીજી બાજરી કરતાં સારી છે.
એમ.
હા, હોય,
અને આનું જે કોણું છે એ તમે અહીંયા જોઈ શકો છો ફિલ્ડની અંદર એકદમ કઠણ, અત્યારે આ પાક ઉપર થઈ ગયો છે, એકદમ કઠણ અને ટોચ સુધી ભરાયેલો છે. અહીંયા તમે જોઈ શકો છો એકદમ કઠણ અને ટોચ સુધી ભરાયેલ. તો બીજા ખેડૂત મિત્રોને શું કહેશો સવજીબા?
સારામાં સારી બાજરી આવે સનમેક્સ. અમે ગઈ સાલે વાવેતર કર્યું હતું, અત્યારે કર્યું છે ચાલુ સિઝને.
બરાબર.
હોય.
તો આ બાજરી બધા જ ખેડૂત મિત્રોએ વાવવી જોઈએ. ખૂબ જ સારું પરફોર્મન્સ આપતી બાજરી એટલે કે NUZIVEEDU SEEDS કંપની સન મેક્સ બાજરી ઓગણસાઠ બાવીસ. તો આભાર ખેડૂત મિત્રો.